નવા એંગલ, નવા કેરેક્ટર સાથે જ જોયા છે. આ સરપ્રાઈઝ નવા વર્ષમાં શું હશે?
બહુ કમાલની સરપ્રાઈઝ છે આ. રુસ્તમ પણ મારા યાદ જેને લોકો રાખશે એ પ્રકારનું પાત્ર બનશે એવી ખાતરી છે મને, કારણ કે મારી ચેલેન્જ હતી કે જેમ જેમ હવે નવા નવી ફિલ્મો આવશે, દરેક ફિલ્મોની સાથે મારે લોકોને એક સરપ્રાઇઝિંગ પેકેજ, એક સરપ્રાઇઝ પેકેજ, લોકોને આશ્ચર્ય થવું જોઈએ કે આ રીતે કેવી રીતે, આ રોલ કેવી રીતે થઈ શક્યો, કે આ લુક, આ દેખાવ કેવી રીતે થઈ શક્યો, કે આ અભિનય કઈ રીતે થઈ શકે. અહીંયા હું માત્ર લોકોને સરપ્રાઈઝ નથી આપતો, હું મારી જાતને પણ સરપ્રાઈઝ આપવાના પ્રયત્ન કરું છું અને હમણાં સુધી સફળ રહ્યો છું. મને ખાતરી છે કે રુસ્તમ પણ લોકોને ખૂબ ગમશે.
આ ફિલ્મોમાં બધા જ નવા કલાકારો છે, તમારી સાથે જે નવી પેઢીના,
એટલે બધા જ યંગ છે મારા સિવાય.
એટલે તમને એ લોકો સાથે કામ કરવાની કેવી મજા આવે છે?
ખૂબ મજા પડી, ચોરી કરવાની ખૂબ મજા પડે, કારણ કે જાણતા અજાણતા એમની અંદરનો તરવરાટ હું ક્યાં ખડવેગથી ચોરી લેતો હોઉં છું અને એની સામે હું બાર્ટરમાં આપું છું મારો અનુભવ, અને બહુ મજા પડે છે. આ નવા યંગસ્ટર્સની સાથેના આ અનુભવ બહુ અદ્ભુત છે, કારણ કે એ લોકો એટલા બધા વેલવર્સ છે, નોલેજ લઈને આવ્યા છે, ફિલ્મ મેકિંગ શું છે સમજીને આવ્યા છે, વર્લ્ડ સિનેમા શું છે એ જોઈને આવ્યા છે. અને એ આખું જનરેશન જ્યારે મારી ગુજરાતી સિનેમામાં એન્ટર થયા ત્યારે મારાથી વધારે હરખ કોને હોય? આ કરવા માટે તો હું આવ્યો તો 28-29 વર્ષ પહેલા મુંબઈથી બધું છોડીને, અને એ થતું જોઈને મને અત્યંત સંતોષ છે કે યસ, આઈ અચીવડ.
તકલીફ ત્યારે થાય જ્યારે તમે પ્રેમને સંબંધોમાં બાંધવા માંગો. કોકવાર એવું પણ થાય, તમને બહુ બધું કેવું હોય પણ તમે કહી ન શકતા હો,
આનું ટીઝર મેં જોયું ફક્ત 1 મિનિટનું. કદાચ તમે મને વાર્તા વિશે નહીં કહો, પણ હું એક થોડુંક તમને પૂછી લઉં, કંઈક તમે બોલો,
અને એ જ પ્રેમને તમે તમારી સામે જતા જુઓ અને તમે કંઈ ન કરી શકો.
જી,
કેમ કે આજે ટ્રેલર લોન્ચ છે. ફિલ્મ વખતે તમે ફિલ્મમાં શું છે એ કદાચ બતાવી નહીં શકો, એટલો ટાઈમ હોય ના હોય.
તમે એના કરતા અઘરી. તમારો પીછો કરે છે? લાઈનમાં જ છે મારા. આઈ નો.
સફેદ ફૂલ કેસુડાનું, 21મું ટિફિન, એક અધૂરી લવ સ્ટોરી, એક એન્ડ ના આવે એવી લવ સ્ટોરી, કંઈક આમાં નવો એંગલ શું હોઈ શકે?
મને લાઈનમાં કરતા નથી આવડતું, પણ છે ને બનવત કરતા વધારે કરવું. પીઝા કરતા વધારે તમારી
સુખદ અંત સાથેની વાત છે. બીજું, કેસુડા કરતા ચંપાના ફૂલની સુગંધ તમારી અંદર, તમારી છાતીમાં મઘમઘાટ રમાડી દે, એ ચંપાના ફૂલની વાત છે.
કાલે જઈશ.
કારણ કે પ્રેમનો અહેસાસ જ્યારે થાય ને ત્યારે તમે 70મા વર્ષના ઉંમરે ઊભા હોય કે 70મા વર્ષના ઉંમરે ઊભા હોય, તમારા ફેફસાની અંદર, તમારા છાતીની અંદર, તમારા ધબકારાની અંદર એ ચંપાના ફૂલની મહેક તમારી અંદરથી નીતરવા માંડે. અને હું ખાતરી આપું છું કે આ ફિલ્મ જોઈને જ્યારે તમે બહાર નીકળશો ને ત્યારે તમારા હૃદયની અંદરથી એ ચંપાનું ફૂલ લઈને તમે બહાર નીકળશો, એ મઘમઘાટ લઈને આવશો.
એક જ પર્સનલ સવાલ, તમે યંગ તરીકે બી બહુ રોલ કર્યા, જે ગુજરાતી ફિલ્મોનો એક ગોલ્ડન ટાઈમ હતો, જે આજે બી એક વર્લ્ડ રેકોર્ડ છે, તમારી એ અમાઉન્ટ સુધી આજથી લગી કોઈ ફિલ્મ પહોંચી શકી નથી.
જી,
અને આ નવું અર્બન ફિલ્મ જે નામ આપ્યું છે, બંનેના કેરેક્ટરને ટેકનોલોજીમાં તમે શું ફરક જોઈ રહ્યા છો?
મને બહુ વધારે ફરક નથી લાગી રહ્યો. હા, હમણાંના ટેકનિશિયન્સ, હમણાંના એક્ટર્સ, એ લોકો વધારે પ્રિપેર્ડ છે.
સમય જતા વ્યક્તિ યાદ નથી રહેતું, એની આદતો યાદ રહી જાય છે.
એ લોકોને અ બ ક ડ કે ગુજરાતી ભાષાની શુદ્ધતા સમજાવવી નથી પડતી.
અરે પ્રેમમાં નતું પડવું યાર.
હા, એમને થોડું ઘણું તળપદાપણું સમજાવવું પડે છે, શીખવવું પડે છે. બાકી મને કોઈ જ ફરક નથી લાગ્યો.
માણસો વગરના ઘર જોડે વાત કરી છે તે કાન એ માણસોના ભાનમાં થઈ જાય છે.
એ વખતે પણ ફિલ્મ કરવા માટે ગાંઠ પણ એક મેડનેસ, એક પેશનની જરૂર હતી. આજે પણ ફિલ્મ કરવા માટે ગાંઠ પણ એક મેડનેસ, એક પેશનની જરૂર છે અને મારા માટે તો કશો જ ફરક નથી.
એવું જ કંઈ તે ઘરોને એ ઘરમાં રહેતા માણસોના જુદા જુદા થતા હશે.
ઉલટાનો આઈ એમ મોર હેપી, કારણ કે હવે મારી પાસે એ લોકોની સિસ્ટમ મારી પાસે આવી છે કે એ લોકોની પાસે બાઉન્ડેડ સ્ક્રિપ્ટ છે, વર્કશોપ્સ છે, શૂટના થોડાક દિવસો પહેલા એકબીજાની સાથે, પાત્રની સાથે કરાતી વર્કશોપ છે, જે સૌથી વધારે ઉમદા ઘટના છે આપણે આવનારા ભવિષ્ય માટે, સિનેમાના ભવિષ્ય માટે.
જ્યારે તમને તમારી સામે તમારી બધી વાત કરી દેવાની ત્યારે જ હાલમાં એ જ સાચું.
I am enjoying this process more.
ખૂબ અભિનંદન અને આખું વર્ષ અમે તમને એક નવા નવા રોલમાં જોઈએ, ક્યારેય રિપીટ ના જોઈએ એવી અમારી બહુ જ તમન્ના છે.
ક્યારેક થાય છે પ્રેમને સંબંધોમાં બાંધવામાં,
Thank you so much. હજુ પણ ફરી પાછો કહું છું કે આ પડાવે પણ કહું છું કે આવનારી દરેક ફિલ્મ તમને સરપ્રાઇઝ કરશે.
નથી બદલાતા, ખાલી સંબંધોના નામ બદલાય છે.
એમાંના મારા છેલ્લામાં છેલ્લા શ્વાસ સુધીના પ્રયત્ન રહેશે. Every character will surprise you, mark my word. And 22મી November આ ફિલ્મ તમે ડેફિનેટલી એન્જોય કરશો, the great Gujarati matrimony.